સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના કોસંબા ગામ નજીક રસ્તાની બાજુમાં એક બેગમાં કોઈ હોવાની માહિતી પોલીસને મળી હતી. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના કોસંબા ગામના રોડ ઉપર બેગમાંથી અંદાજિત વીસ વર્ષીય મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. તેના શરીરે એવા તો કોઈ ઈજાના નિશાન મળ્યા નથી, પરંતુ કોસંબા પોલીસના પોલીસ અધિકારીના જણાવ્યા અનુસાર તેનો ચહેરો કાળો પડી ગયો છે. આ અંગેની જાણ સ્થાનિક લોકોએ પોલીસને કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને અજાણી મહિલાનો મૃતદેહ કબજે કર્યો હતો. કોસંબા પોલીસે સ્થળ પર પહોંચી મૃતદેહ કોનો છે, તેને કોણે હત્યા કરી અને તેની આ રસ્તા ઉપર કોણ નાખી ગયું તે દિશામાં તપાસનો દોર શરૂ કર્યો છે. હાલ તો કોસંબા પંથકમાં બેગમાંથી મૃતદેહ મળવાની ઘટનાને લઈને સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. હાલ આ સંદર્ભે કોસંબા પોલીસ તપાસ ચલાવી રહી છે.
પબ્લિક દ્વારા પોલીસને ફોન આવેલો કે એક ડેડ બોડી બેગમાં પડેલી છે, જેથી તાત્કાલિક પોલીસ મોકલી આપેલી અને પ્રાથમિક તપાસ કરતા આ એક અજાણ્યા મહિલાની ડેડ બોડી, જેની ઉંમર આશરે પચીસ વર્ષ છે અને તેના કોઈ ઈજાના નિશાનો મળેલા નથી, પણ મોઢું કાળું પડી ગયેલું છે અને હાલ આ બાબતની પ્રાથમિક તપાસ ચાલુ છે અને ડેડ બોડીની આગળની કાર્યવાહી માટે હોસ્પિટલ મોકલવા.